માં તો હાલું કોઈ હરખાઈ જ આવતી નહીં, ડોબોમાં હરખાઈ આવતી નહીં. મશીન હમણાં બે વીવાણસ પણ દૂધ જ હાલતો નહીં અને ખેતીમાં કોઈ શાન નહીં. હા, મેં આ તો ભુવાને ફોન કરવા દો, કોઈ કરીને કોઈ ઝાડા પડે તો. મારે તબિયત બે દાડાથી બગડી છે, ડોહીએ બે દાડાથી બીમાર છે. ફોન લગાવવા દેજો. હેલો જાલભા, ઘેર હતા?
ઘેર છો?
હા, હવે કોમ પડી તું.
બોલો.
આજે આવું ઘેર આપવું પડે કે પેલા ભુવાજીને લઈને.
હા, તે ચાંદી ભુવાન લઈને આવો ને પાવડિયાને લેતા આવશે.
હા હા, એ લેતા આવજો. મારે હરખાઈ આવતી નહીં યાર, ને હું એ બીમાર થઈ ગયો છું, ડોહીએ બીમાર છે, ને ઢોરોમાં હરખાઈ આવતી નહીં, નહીં હેચીમાં સાર આવતો, કોઈ ધંધામાં બધામાં કોઈ મજા જ નહીં.
સારું, વાંધો નહીં, લેતા આવું છું અને સામે લાવજો ને આ પાવડીઓ આવે છે કે એ પોસ પછી આવજો ઈવન.
હા હા, એ હા, કશો વાંધો નહીં, પે રમણી કરી દે, પણ બે ત્રણ બીજા માણસો વ્યવસ્થિત આમ પૂછી એવા લાવજે કે એટલે કોઈ કરીને મારો ઓળાઈ જાય તો.
એટલે તો આ કુટુંબમાં છે ને પેલા જોરજીને ને આમ બોલાવજો કે.
હા હા, ઈવન તો હું બોલાવું છું, પણ તમારે ઈ કોઈ આમ વ્યવસ્થિત માણસો એ લેતા આવજો કે રેડી કરી એવા.
હારું હેડો. એ હા
એ હા તણ હો, એ હા.
હા.
હું જોરજીને ફોન કરી દો દેજો. હલો જોરજી, ઘેર હતા કા?
હા બોલો બોલો. ઘેર જ છું તાણ અત્યારે શું જો
હવે હજામાં આઠ વાગે નહીં હતા, ઘર બાજુ ઓટો મારજો.
શેમ
એ ભૂ આવજે, થોડું પૂછ પાડવાની એટલે.
એવું છે એમ?
ઓહો, એ હા હા,
એ હારું હેડો. નાથજી પેલા રે કે શેલજી ઈ અંગેર ભૂ આવું છે કે તેમાં ફોન કર્યો કે તમે આવજો કે તે થોડું ઘણું પૂછાયું અને તાર માંથી ઢોરોમાં બોરોમાં પથારી ફરી જઈ છે કે બોલાય તો.
બોલો જોરજી. હોવા, એવું છે એમ?
એ આવો આવો આવો.
હા આયા ભુવાજી આયા?
ના આવશે. હા, ફોન કરું હમણાં હાલ જ. બેહો બેહો.
બે આવશે તો અમને આવશે.
હું આની આગળ તો હેડો.
હા હા ભાઈ આયા. ઓહો હો હો હો,
ચંપલ કાઢો હોય.
એ ભુવા આયા, ભુવા આયા, ભુવા આયા.
આ ભુવા છે?
એ આવો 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 આવો. લે ભુવાજી પધારો. બેહો.
બે બે. હે માં
પધારો અહીંયા બાજુ.
ભુવાજી હરખું જોજો હો.
ના ના જોરજી કમ્પ્લેટ છે બહુ હતું.
એક આ શેલજીને બધું રેડી કરે એમ થઈ ગયા જો.
લો ભાઈ, અગરબત્તી સોપો એક બાજુ.
અગરબત્તી આલો શું કોઈ ભાઈ.
ભાઈ રજા મળી ગઈ બરોબર.
ના હો તાન આપની ગંજની હેડો.
લાવી દી ચાલો.
ગજરીમાં આવું ગજરીમાં બરોબર.
ગજનીમાં આવો.
લાવો તાન ભુવાજી ગજરીમાં લાવો, દર્શન કરીએ.
બોલી આવતા હતા ગજની લાવતા હતા, બોલી આવતા હતા ગજની લાવતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા,
એ માં ગજરી.
ભાઈ ભાઈ સફાનો મારા ગજરીના રામ રામ છે ભાઈ.
સાયકલ નો યતન તો ગાડીઓ ચલાઈ, ગાડીઓ ચલાઈ, હપ્તા બાઉસ કનાયા, જણા જણા ઘૂઘરા વાગતા હતા.
ભાઈ
હા માં,
શેલજી
હા માં,
લ્યો, અરે બીજો દોઢ આવી જાય તો હું તમને કહી દઉં.
હા માં,
તમે ખરા બપોરે ઓ હરિમન તમે ખાવા બેઠા હતા ભાઈ, એ દાડો તો સાબળીમાંની રોટલા એકી અંગાથી બે ઓછા થયા હતા,
ઓહો માં છાતા
તો એક એ જ કાળી કૂતરી ખાઈ દેતી.
અને એક રી હું લાકડી મેલીને મહી આવી હતી કૂતરી.
હા, એ જ તમારે નળગત છે તાણો ભાઈ.
એની હાથમાં હજી મારા ઉપર કફાસ હતા એમ કર.
એ ગજની તાની આગેવાની જીચલજી બહુ આગળ હેડ્યા, ગજની
હમ
ખરું માં, ખરું
તાની આગેવાની જીચલજી બહુ આગળ હેડ્યા, ઈવન તો કૂતરી માણી ના ઈવન યથાતી પાણ્યા, કૂતરા માણી નથી ઈવન યથાતી પાણ્યા.
ખરું મારી ખરું.
ભાઈ તમારા જો આનો રસ્તો કાઢવો હોય
હા હા માં,
તો એક કૂતરીની તમારે બે કૂતરીઓ લાઈન રમતી મેળવી પડી લ્યા ભાઈ.
કશો વાંધો નહીં, મિલ જાવ, મંજૂર છે.
બોલો મંજૂર છે? તો આ તમારું દુઃખ પાછું પડે ને એ સિવાય પડે.
કશો વાંધો નહીં શેલજી, આપણા ઉકેલામાં કૂતરી બી વણી છે ને એ મન બે કુટકલીઓ લાવી રમતા મેલ જાવ.
હા
હું વાંધો, ઘેરે ગાડી રમતા હોય કે.
હા
અને અમારા મસ્તી કર આમાં શું આપણે કોઈ કઈ નહીં.
હા
ભાઈ જોરજી લ્યો લ્યો, તો દોટ આવી જાય તો તમને લ્યો, હું એક ભાઈ કહેતો હતો આ લ્યો
હા
સ સ ઓહો
સગા. તો આજથી આઠ દિવસ પહેલા તમે ખેતરમાં જ્યાં હતા પોણી માળવા ભાઈ.
હા હા હા
હાસુ તો કહેજો ને કે જોરેથી કહેતા નહીં લ્યા ઓવર ન કે મારે ગજરી તમને સોળહે નહીં, બરાબર છે?
નહીં, ના ના, હાસુ છે શું તો.
આઠનો આઠ વાગ્યાનો ટાઈમ હતો, તમે મોટર ચાલુ કરીને આયા અને દમો પોકે ને પાછી મોટર બંધ થઈ ગઈ લ્યા.
હા બરોબર છે. ઓહો ઓહો, હાસુ હાસુ.
હાસુ કે ખોટું? હા એમ હાસુ હોય તો કહેજો ને કે જોરેથી કહેતા નહીં.
ના ના, ગજરીમાં હાસુ છે.
હા એમ તો એ એ ખૂણ હતું ખબર છે?
કોણ હતું?
એ એ તમારા ખરું ને ભાઈ, બાર ચિકોતર ખરું?
ઓહો,
હા, બાર ચિકોતર બંધાય છે તમારા, બરોબર? બાર ચિકોતર યાર રન કરો છો તો.
કશો વાંધો નહીં, નો રસ્તો કાઢો.
હા, તો બાર ચિકોતર ના ચો હવા છે ચોખા અને એક પાસેજીની થાળી અને પોરનારીનું તોરણ એને લાવી દેજો, બરોબર?
હા બરોબર.
એને જે નિવેદ થતો કરી નાખી, તમારો ખોપાડ તો બંધ થઈ જાય. હાલે
હા માં હા.
વાન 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 જોજી વેણા રે વાન તાળ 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 જોજી દોશી ન તાળ એ તાળ વાન વેણા રે વાન તાળ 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 જોજી દોશી ન તારે.
ભાઈ
મારે વાણી બે શબ્દો કહેતા લેજો અને આઈસી બંધ થઈ ગઈ.
એમ જો તાણે દોઢ આવી જાય તો કહી દીધા ભાઈ એને.
તો વધાવો વેણ આલો એક તો પજે પડ પજે પડી ગયા માતાજી.
સર જો સમજો હવ જપાનો મારા રોમ રોમ ગજીના ભાઈ.
સ્પીકર ઉડી ગયું છે, સ્પીકર ફેલ થઈ ગયું છે.
આ ભાઈને મોટિયાને કેટલા દાડાથી ભાઈ યાર એ ઓટી પડેલી છે?
તો જન્મથી જ એવું છે માતાજી.
એમ લ્યો તાણે કેટલા મોટી છે હું કહી દઉં. લ્યો તાણે એ આ ફરીથી બીજો વધાવો આવી જાય તો કહી દઉં ભાઈ. લ્યો દોઢ આવી જાય
તો વધાવો.
સર દોઢ
સગા. આ ભાઈ નિહાળી જતો તો ઓયથી બરાબર અને ગાજીપુર પરબડીને પેલી બાજુ કોને વાણ વાળેલો હતો ને ચોથી કાટલી ખાઈ ગયો સાલ્યા.
હમ હમ બરાબર.
થઈ ગયા છો તમે હાથે કરીને તાણ હું આ કરો.
એ ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો ગજની માનો દાદલો દેશમો કોંગલું દેશમો તમે ના છો ગજની માનો દેશમો. એ એ એ એ ગજની માનો.
બેસો બેસો થઈ બે તમે.
ખમા મારી ખમા તને.
ભાઈ હાસુ હતો હાસુ કહેજો ને જોરેથી કહેતા નહીં લ્યા.
ના ના હાચી વાત છે.
ના ના, સાચી વાત છે.
એ જે ભાઈને કાટલી ખાઈ જઈ અને એ દાડાથી આ ભાઈના એ દુઃખ સોટી છે લે ભાઈ.
ખાઈ ગયા તા કાટલી તાન તમે જેમ કે હવાત કરતા ફરો છો સટર.
હાસુ તો ખોટું? જો ભાઈ નવ
અરે કયા છો
હવે એનું કરવાનું તાણ.
હું એ હોમો થાઈશ પાછો.
આરા ભાઈને દુઃખ કાઢવું હોય, જો બોલતો કરવો હોય, એકવી દાડાની બાધા આલું છું, બરોબર?
હમ
તો તમારા નવગરું પછી કાળા હળદ, કાળા તલ અને કાળી દૂણી, બરોબર, અને અચ્છરજીની થાળી
હમ
ખરું માં.
અને હવાશેર ચોખા આ લાવી અને ચાર વખત આડું અને ચાર વખત ઊભું વાળી અને જો ગાજીપુર પરબડી મિલ્યાવજો લ્યા. જો બોલતો ના થાય તો મને ગાજરી માનતા નહીં લ્યા. ખરું માં ખરું.
ગજરી આઈ, આ તો ગજરી આઈ, માથા ચૂંટણી ગજરી આઈ. એ તાનું માથા ચૂન જોવા લઈ જા માની ગજરી, માથા ચૂન મો મનનો મોયો રે. એ તાનું એ તાનું એ તાનું માથા ચૂન જોવા લઈ જા મારા શેલજીન, એ માથા ચૂન મો ગજરીનો મનનો મોયો રે. ને હંડો તાનું ભુવાજી, આ હું બધાનું ચોખ્ખું થઈ ગયું ને?
થઈ ગયું
હા, તો અમે જીએ જ્ઞાન અને બે શબ્દો કેવા છે હું, અને અમે એક નેની કરતો જાઉં છે ને જાઉં છું ને કે નેની કરતો જાઉં.
ભાઈ. બોલો બોલો.
એ અમાનો માથા ચૂન છે જેનો છાપનો અને ચૂનજી, માથા ચૂન છે મારા જેનો છાપનો અને ચૂનજી, માથા ચૂન મનનો મોયો ને.
ખરું ખરું.
અમાનો છે વાનો છે છાપનો, હેડો શેનજી ઘેર જઈએ રે.
ભાઈ હાવ છે પાનો મારો રામ રામ.
હે
લ્યો તાણ આવજો ભુવાજી બધા.
આવજો.
આવજો તાણ હો.
આવજે તાણે.
આવજો તાણ હો.